S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
Singer Hemali Vyas Nayak અમદાવાદીઓને ગરબામાં ડોલાવશે. Singer અને પરફોર્મન્સ એવા હિમાલી વ્યાસ નાયકની સાથે ગરબે રમવાની માત્ર અમદાવાદીઓ જ નહીં, દુનિયાભરના ગુજરાતીઓ તૈયાર થયા છે. શહેરના નવજીવનના કર્મા કાફે ખાતે પ્રી નવરાત્રી વર્લ્ડ ટૂર અને ચિંતન નાયકે લખેલા રથી મહેતા સ્વરબદ્ધ કરેલ નવખંડ ગરબાનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જેમાં આગામી નવરાત્રિમાં હિમાલી વ્યાસ નાયકનું શિડ્યુલ પણ જાહેર કરાયું હતું. માત્ર અમદાવાદીઓ જ નહીં, યુરોપના ચાર દેશોની પ્રી નવરાત્રિ દરમિયાન પણ હિમાલી વ્યાસ નાયક દરિયાપારના ગરબા પ્રેમીઓને ગરબે રમાડશે. ઓગણીસ સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન હિમાલી જર્મની, બેલ્જિયમ, નેધરલેન્ડ અને પોર્ટુગલના ગરબાના પ્રવાસે છે, જ્યારે બે વીકેન્ડમાં તેઓ ધમાકેદાર ચાર શો કરી રહ્યા છે. પ્રી નવરાત્રિ સેલિબ્રેશનમાં દરિયાપારના ગુજરાતીઓને ગરબે રમાડ્યા બાદ હિમાલી પરત હોમટાઉન Ahmedabad માં આવશે, જ્યાં તેઓ ત્રણથી બાર ઓક્ટોબર દરમિયાન અમદાવાદીઓના અમદાવાદીઓને રાસ, ડાકલા, દોઢિયું અને દેશી ગરબાની મોજ કરાવશે.
હાય, હું છું હિમાલી વ્યાસ નાયક અને આ વર્ષે નવરાત્રી ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં અમે કરી રહ્યા છે વર્લ્ડ ટૂર. આપણા ગરબા અને આપણા સંગીતને આખી દુનિયામાં અમે લઈ જઈ રહ્યા છે, આપણા વારસાને. So we are very excited. યુરોપના ચાર કન્ટ્રીઝ, જર્મની, બેલ્જિયમ, નેધરલેન્ડ્સ અને એમ્સ્ટરડેમમાં અમે પરફોર્મ કરીશું આપણા ગરબા, રાસ, ડાકલા, બધી જ પ્રકારની સ્ટાઇલ્સ, માતાજીના ટ્રેડિશનલ ગરબા. પછી અમે આવીશું Ahmedabad માં દસ દિવસ નવરાત્રિ કરવા માટે. Ahmedabad અને ગાંધીનગરના મેજર ખૂબ જ સુંદર બધા વેન્યુઝ છે. અને પોસ્ટ નવરાત્રિ કેનેડા મિસિસાગા સ્ટેડિયમમાં અમે પરફોર્મ કરીએ છીએ શરદ પૂર્ણિમાના ગરબા. So very excited, very much looking forward to connect with all the Gujaratis and all the Garba fans all over the world. આ વર્ષે અમારો એક નવો ગરબો આવ્યો જે રિલીઝ થયો છે સારેગામા પર. એનું નામ છે નવખંડ ગરબો. આ ગરબો લખ્યો છે મારા હસબન્ડ ચિંતન નાયકે, જેમણે મારી માટે આની પહેલાં પણ ઘણા ગરબા અને ગુજરાતી ગીતો લખ્યા છે. ગરબાનું કમ્પોઝિશન કર્યું છે રથીન મહેતા, જે ન્યૂજર્સીમાં રહે છે અને ત્યાં રહીને આપણા સંગીતનું ખૂબ સરસ કામ કરી રહ્યા છે. મેં ગાયો છે. અને નવખંડ એટલે કે પૃથ્વી, અને નવખંડ ગરબો એટલે આ ધરા પર માતાજીને ઇન્વિટેશન છે, ઇન્વોકેશન ટુ ગોડેસ અંબા, મા જગદંબા. એના શબ્દો છે: જગદંબા મા અંબા, પધારો મારી માત રે, દીવડા પ્રગટાવી હું તો જોઉં તારી વાટ રે.
આ ગુજ્જુ ગર્લ ગર્લને આજે પણ ચારસો ને પચાસ જેટલા ગરબા મોઢે છે અને ગરબાને ગ્લોબલ લેવલે લઈ જવામાં તેનું મહત્ત્વનું યોગદાન પણ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.